નંબર ટુ, સચ્ચાઈ.
નમસ્કાર મિત્રો, તમે બધા મજામાં તો છો? મિત્રો, ટાઇટલ અને થંબનેલ જોઈને અમુકને ખબર પડી ગઈ છે, કારણ કે આજનો વિડીયો આપણો શેના વિશે થવાનો છે. તો મિત્રો, એક આયો છે, એક ભાઈ છે અને એ ખજૂરભાઈ વિશે ચેવા ચેવા શબ્દોનો ઉપયોગ કરે છે. તો મિત્રો, હું તમને બતાવવાનું છું આપણે આ વિડીયાની અંદર. તો મિત્રો, પહેલેથી કરીને છેલ્લે એન્ડ સુધી બન્યા રહેજો, કારણ તો મિત્રો તમને ખબર પડશે શું કહેવા માગે છે આ ભાઈ અને શું કહેવા નથી માગતો. કારણ કે હવે મિત્રો હું તમને એ વિડીયો બતાવવાનો છું આ વિડીયાની અંદર. તો હું તમને એ વિડીયો બતાવું પહેલાં તમને કહી દઉં કે આ વિડીયો આપણો મેક્સિમમ લોકો સુધી શેર કરી દેજો ને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે તમને અમારા નવા નવા વિડીયો જોવા માટે મળતા રહે. તો મિત્રો ચાલો હવે હું તમને એ વિડીયો બતાવું છું, કારણ કે એ વિડીયાની અંદર કેવા કેવા શબ્દોનો ઉપયોગ કરે છે, ખજૂરભાઈને કેવું કેવું કહે છે એ તમે પહેલો વિડીયો જુઓ, પછી હું તમને બીજા વિડીયો વિશેની આપણે ચર્ચા કરવાની છે, એટલે હું તમને એ વિડીયો બતાવું છું. તો પહેલો તમે આજનો વિડીયો જોઈ લો.
સચ્ચાઈ કહું મારા વાલા, જે લોકો અહીંથી વિચારતા હોય ને એ લોકો આ વિડીયો નહીં જોતા. જે લોકો અહીંથી વિચારતા હોય, જેની અંદર સેન્સ હોય, એ એ જ લોકો આ વિડીયો જોજો. ખજૂર અને કીર્તિ જ્યારે સાથે કામ કરતા હતા ત્યારે ખજૂરે કીર્તિને પ્રેગ્નન્ટ કરી અને એ પછી એ માણસે એને ફોર્સ કર્યો કે ભાઈ તું પ્રેગ્નન્સીને હટાવ. એના પછી એ ભડવાએ બીજું લગ્ન કર્યું. એ છોકરીને પણ એને લાત મારીને ઘરની બહાર કાઢી મૂકી. એના પછી એની જિંદગીમાં એક ત્રીજી છોકરી આવી જે અરોરા નામની છોકરી હતી. એ છોકરીના બી રૂપિયા પૈસા હરામના હરામના ખાઈ ગયો, એને પણ લાત મારી. એ પછી આ બન્યો ગરીબોનો મસીહા, લોકોના ફંડ્સ લઈ લઈને પોતાના ખિસ્સા ભર્યા, બરોબર. અને હવે જ્યારે પાપનો ઘડો ભરાઈ ગયો અને એ ફૂટ્યો તો ભાઈ હવે લોકોને ફોન કરીને કહેવું કે છે કે સમાધાન કરાવો, સમાધાન કરાવો. કેમ? અગર તું ચોર નથી, રાઈટ, તો લોકોની સામે આવને.
रुको जरा, सबर करो.
તો મિત્રો તમે વિડીયો જોઈને તો આઈએનજી પટેલને ખજૂરભાઈએ પ્રેગ્નેન્ટ કરી નાખી હતી ને અમને તેમ ટાઢિયાળાને કે ખોટી રીતે કોઈને બદનામ ના કરીશ તું. ને ખજૂરભાઈ ગરીબોના સેવા કરે છે, ઘર બનાવે છે, એવું બધું કરે છે ને તું એમ કહે છે એવા હારા મોણા માથે તું આરોપ નાખે છે કે કીર્તિને પ્રેગ્નેન્ટ કરીને અમને તેમ. ખોટી રીતે તું ખજૂરભાઈને બદનામ ના કરીશ. અને જે માણસ ગરીબના ઘર બનાવતા હોય અને એ એવી નેશાથી કોઈ લોકો હોય તો કોઈ લોકો કોઈ ઘર ના બનાવી આપે, સમજ્યો ને? આ લોક આને મિત્રો ફેમસ થવું છે ખજૂરભાઈના નોમે, એટલે મિત્રો આ ખજૂરભાઈનું નોમ લઈને એટલે એ કે હું એ ફેમસ થઈ ગયું, કીર્તિ બાજુ બોલે છે, એ તમને ખબર હશે. ને આને તો તમે સારી પઠે જ ઓળખતા હશો, કારણ કે મિત્રો આનું નામ શું છે મારે તમને પરિચય આપવાની જરૂર નથી તમને, કારણ કે ખબર જ હશે. કારણ કે આર્યો જનાવરના વિરોધ કરે છે. હવે ખજૂરભાઈનો વિરોધ કર્યો હતો અને દેવાજ ખવડનો વિરોધ કર્યો ને એ હું તમને વિડીયો બતાવવાનું છું આ વિડીયાની અંદર. તો મિત્રો, આ ખોટામાં ખોટો છે ને બધાને જને હોય ને બદનામ કરે છે. કીર્તિવાળો છે ને ખજૂરભાઈ બાપડા ગરીબોના ઘર બનાવતા હોય, ગરીબોના ભગવાન કહેવરાતા હોય અને ખજૂરભાઈ માથે એવા એવા આરોપ નાખે છે. તો શું કહેવાનું મિત્રો, તમે કમેન્ટ કરજો. જેને હોય એને બદનામ કરે છે તો શું મિત્રો આ યોગ્ય છે? કોઈ યોગ્ય નથી મિત્રો. તમે આને જે લખવું હોય એના વિશે કમેન્ટ તમે લખી શકો છો. આવી રીતે જેટલા લોકોને બદનામ કરી રહ્યો છે, ખજૂરભાઈનું હાટું નથી, એ દેવાજ ખવડને બદનામ કર્યા ને એ હું તમને વિડીયો બતાવવાનો છું આપણે આ વિડીયાની અંદર. તો જેવા તો જેટલાય જતા રહ્યા ને જેટલાય ઓલા થઈ ગયા, ખોઈ ગયા, જડતાય નહીં અત્યારે. તો આને કે તું ખોટો ખોટી રીતે કોઈનો વિરોધ કરીશ ના, જે કરી ખાતો ને કરી ખા, બાકી તારે ઓની અંદર પડવાની જરૂર નથી. ખજૂરભાઈ નહીં બોલે, અમે ખજૂરભાઈ માટે બેઠા છીએ રિપ્લાય આલવા માટે. તો મિત્રો, હવે તમે બીજો વિડીયો બીજું બીજા વિડીયોમાં શું કહેશે એ વળી દેવાજ ખવડ વિશે શું કહેશે એ તમે.
પાર્ટ નંબર ટુ, સચ્ચાઈ તો કહીશ જ મારા વાલા. આ જે દેવાજ ખવડ નામનો માણસ છે ગુજરાતની અંદર, જે ડાયરા કરે છે, ના ના તો એને ગીતાનું જ્ઞાન, ના તો એને સાહિત્યનું જ્ઞાન, ના તો એને કોઈ વેદોનું જ્ઞાન, ના તો ખુદ એને ખુદનું જ જ્ઞાન છે. લોકોનું શીખવાડેલું યા તો પછી લોકોનું જોયેલું સાંભળેલું યા તો પછી ગૂગલ પરથી ગોખીને આ ડાયરાઓની અંદર પરફોર્મ કરે છે. ભાઈ, તારા ખુદની અંદર શું ટેલેન્ટ છે? બીજી વાત કે તું એમ કહું છું કે ભાઈ રાણો તો રાણાની રીતે હોય, રાણો તો રાણાની રીતે હોય. અરે ભાઈ, તું લોકોને કહું છું રાણો રાણાની રીતે હોય, તો એ મારા રાણા, ત્યાં તારું જયારે ઘર બનતું હતું ત્યારે કેટલા લોકોના તું પૈસા ખાઈ ગયો? એ ચોર, કેટલા લોકોના તે પૈસા ખાધા? એ ચોરની હેલ્પ લેવા માટે બીજા ચોરે એનો કોન્ટેક્ટ કર્યો ખજૂરે, અને એને ખજૂરે એવું કહ્યું કે એ જરા સમાધાન કરાવો. અરે ભાઈ ખજૂર, તારે કેમ સમાધાન કરાવવું છે હવે? તું તો સચ્ચાઈનું પૂતળું છું ને, તો તારી સચ્ચાઈઓ, તારા બધા ડોક્યુમેન્ટ્સ લોકોને બતાવ. કેમ નહીં બતાવી રહ્યો તું? બેટા એક વાત કહું ખજૂર, તારી છે ને ફાટીને હાથમાં આવી ગઈ છે હવે.
रुको जरा, सबर करो।
તો મિત્રો, એને શું કીધું તમે હોભળીને શું શું કીધું દેવાજ ખવડ વિશે? તો મિત્રો, જો આવી રીતના દેવાજ ખવડનો અને બધાના વિરોધ કરતો હોય છે, તો મિત્રો આને આને કે તારે આર્યું યોગ્ય નથી કે તું જનો હોય એનો વિરોધ કરી શકે છે. કારણ કે મિત્રો, હવે દેવાજ ખવડને જે જેણે કીધું ને છેલ્લે કે તેને ખજૂરે બી એણે બૂસ માર્યું ને બે ભેળા થયા અને અમને તેમને ચમ સમાધાનની વાતો લાવી આ આ બધું તે કીધું.
એ મિત્રો હાવ બિલકુલ ઓલું છે, ખોટું છે. અને આ રહ્યો ને એક નંબર ધુતારો છે. અને દેવાજ ખવડ અમારા માટે અમારા બનાસકાંઠાની અંદર દેવાજ ખવડ વન વે ચાલે છે અને વન વે ચાલશે. એટલે એક જ વાત, કારણ કે દેવાજ ખવડ ધિંદાબાજ. દેવાજ ખવડને બાકી તું જે ધારતો એ ધારતો નહીં, બાકી રણો રોણાની રીતે હોય છે. જે ટાઈમે ઉપાડી લેશે તો તને ખબર નહીં પડે, સમજ્યો? જ્યાં વિરોધ કરતો ને અહીંયા કરી ખા વિરોધ. બાકી દેવાજ ખવડ અમારે બનાસકાંઠાની અંદર વન વે ચાલે છે અને ચાલતો રહેશે. અને મિત્રો તમારું શું કહેવાનું થાય છે એ તમે કમેન્ટ કરજો. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તું દેવાજ ખવડ હોમે તો બિલકુલથી પડતો જ નહીં, કે પડ્યો ને તો પગના તળિયે અને ઘરના નળિયે બંને તૂટી જશે, કશું જ રહેશે નહીં. બાકી દેવાજ ખવડના હોમે તો પડવાનું અમુક અમુક લોકોનું પરિણામ જોઈ લેતું. બાકી કાઠી દરબાર છે, બાકી હોમે પડવાનું નોમ ના લેતો ને કે જે ગોત્યોની જડે બેટા, સમજ્યો? બનાસકાંઠાની અંદર દેવાજ ખવડ વન વે ચાલે છે અને ચાલશે. અને વિરોધ કરવાવાળા તમે તાર કર્યા રાખો, દેવાજ ખવડનો વાળ પણ વકો નહીં થાય. દેવાજ ખવડને કે અમે બેઠા છીએ તમારી હારે છે, તમે તારે ચિંતા ના કરો. આવા ખહુરિયા તો આયા કરે અને આવા ખહુરિયાને તો જે ગોતે નહીં જડે માર્કેટની અંદર, આવા આવા ખરાબ ખરાબ વર્તાવ કરે છે. તો શું મિત્રો યોગ્ય છે કે આવા આવા વર્તાવ કરે છે? જે પણ સારું સારું ચાલતું હોય ને આગળ જતું હોય એના મિત્રો વિરોધ કરે ને વિરોધ કરીને માણસને નેસે નાખવાનું કામ છે એનું. જાજે દેવાજ ખવડનું વિરોધ કર્યો છે તે માણસના વિરોધ કરશો તો અમે તમને નહીં મૂકીએ. અને ખજૂરભાઈમાં રીતે આરોપ નાખ્યો છે તો રેડી. આવા હારા ચાલતા માણસો ઉપડતા હોય એનો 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 વિરોધ કરે છે ને વિરોધ કરીને એને નેસા પાડવાનો પ્રયત્ન કરે છે. જે કોઈ માણસ આગળ ચાલતું હોય એનો વિરોધ કરવાનો છે અને ચાલતા રહેશે અને અમે એમને સપોર્ટ કરવાવાળા છીએ. તમે દેવાજ ખવડને સપોર્ટ કરતા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખજૂરભાઈને તમે સપોર્ટ કરતા હોય તો ચેનલ વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયો શેર કરી દેજો મેક્સિમમ લોકો સુધી, કે કારણ કે ખજૂરભાઈના ફ્રેન્ડ ને દેવાજ ખવડના ફ્રેન્ડ હજી ગુજરાતની અંદર પડ્યા છીએ અને અમે બનાસકાંઠાના છીએ. દેવાજ ખવડને સપોર્ટ કરવાવાળા અને ખજૂરભાઈને સપોર્ટ કરવાવાળા. હવે મળીશું મિત્રો આવતા નેક્સ્ટ વિડીયો નવા અંદાજે ને નવું કંઈક લઈને, અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. હવે મળીશું આવતા નેક્સ્ટ વિડીયો નવા અંદાજે ને નવું કંઈક લઈને, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે અમારા નવા વિડીયો તમને આવતા પહેલાં જોવા મળે. જય માતાજી.